રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. આજનો આપણો ટોપિક છે મુખ્ય, એના વિશે હું તમને વાત કરી કે ડિસેમ્બર મહિનાના શરૂઆતના દિવસોમાં એવા કયા શાકભાજીનું વાવેતર કરશું તો તેમાં આપણે વધુને વધુ આવક મળી શકે. સૌથી પહેલાં તો જે પણ ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી આપણી ચેનલમાં તમને સૌથી પહેલાં મળી જાય. એમાં આપણે ડુંગળીના પાક વિશે સૌથી પહેલાં વાત કરશું. ડુંગળીનું વાવેતર અત્યારે કરવાથી આપણે એ પાક છે 110થી 120 દિવસની અંદર કમ્પ્લીટ થઈ જાય છે અને બજારમાં આના ભાવ પણ આપણે સારામાં સારા મળે છે. અને હવે આપણે આગળ વાત કરશું ફૂલકોબીની ખેતી વિશે. તો ફૂલકોબીની ખેતી કરવાથી આપણે એક મહિનાની અંદર જ એમાં ફૂલકોબી આવવાની શરૂઆત થઈ જાય છે અને એક ફૂલકોબીની કિંમત અત્યારે માર્કેટમાં 20થી 25 રૂપિયા એક કિલોના હોય છે અને એક ફૂલકોબીમાં 1 કિલો વજન તો હોય જ છે. કોબીનું વાવેતર જો આગતરું કરેલું હોય તેને તો લાભ મળી જ ગયો છે અને જે ખેડૂત મિત્રો હવે પાછતરું વાવેતર કરે એને લગ્નગાળાની સિઝન અત્યારે પૂરજોશથી ચાલુ છે, તો પાછળથી ખૂબ જ સારામાં સારા ભાવ મળે અને ઉત્પાદન પણ સારામાં સારું આવે છે. આ ફૂલકોબી અને કોબીનું જે પણ અત્યારે વાવેતર કરતા હોય અને એમાં પણ કંઈ ખર્ચ વગરની આ ખેતી થાય છે. આપણે હવે વાત કરવાની છે ગલકાની ખેતી વિશે. જો અત્યારે ગલકાનું વાવેતર કરી દેવામાં આવે તો એનું વાવેતર કર્યા પછી 1થી 1.5 મહિનાની અંદર જ એમાં ઉત્પાદન મળવાનું ચાલુ થઈ જાય છે અને અત્યારે બજારમાં આનો ભાવ છે 70થી 80 રૂપિયા કિલો છે. જો પાછતરું વાવેતર કરો ત્યારે પણ આનો ભાવ છે એ સારામાં સારો મળી જાય. અને હવે આપણે આગળ જે વાત કરવાની છે એ ચોરીની વાત કરવાની છે. ચોરીનું બિયારણ છે એનું વાવેતર અત્યારે જો કરી દેવામાં આવે તો એમાં પણ તમને 25થી 30 દિવસ પછી ફૂલ ઉગડવાની શરૂઆત થઈ જાય છે અને એનો ભાવ પણ ખૂબ જ સારામાં સારો બજારમાં અત્યારે જોવા મળી રહ્યો છે. ચોરીમાં મુખ્ય રીતે પોપટી અને ઈયળ આવતી હોય છે. 1થી 2 દવાનો છંટકાવ કરી દેવા જોઈએ, જેથી કરીને એમાં ઉત્પાદન આપણે સારામાં સારું મળે. અને આજે હવે આપણે આગળ વાત કરવાની છે એ રીંગણની ખેતી વિશે છે. તો રીંગણનું વાવેતર જો અત્યારે કરી દેવામાં આવે તો 35થી 40 દિવસ પછી આપણે રીંગણ છે એ શરૂઆત થઈ જાય છે અને માર્કેટમાં અત્યારે રીંગણના ભાવ 50થી 60 રૂપિયા કિલો છે અને જો એનું વાવેતર પણ કરી દેવામાં આવે તો લગ્નગાળાની સિઝનમાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. અને આગળ વાત કરશું આપણે ટમેટાની ખેતી વિશે. ટમેટાની ખેતી છે એ ખૂબ જ સારામાં સારી છે. એના બજાર ભાવ પણ અત્યારે સારામાં સારા જોવા મળી રહ્યા છે. જેને આગતરું વાવેતર કરેલું છે એને અત્યારે સારામાં સારા ભાવ મળે છે અને પાછતરું વાવેતર જો કરવામાં આવે તો તેને પણ પાછળથી ઘણા બધા લાભ મળી રહે છે અને એમાં કોઈ પણ દવાનો કે ખર્ચ નથી આવતો.
આજે હવે આપણે વાત કરવાની છે જે એ ચીભડાની ખેતી વિશે વાત કરશું. ચીભડાનું વાવેતર જો અત્યારે કરી દેવામાં આવે તો જાન્યુઆરી મહિનાના શરૂઆતના દિવસોમાં જ આ ચીભડાના ભાવ છે એ 100થી 120 રૂપિયા સુધી કિલોના ભાવ થતા હોય છે. અત્યારે આની ખૂબ જ ડિમાન્ડ છે. ને આગળ હવે આપણે જે વાત કરવાની છે એ પાલકની ખેતી વિશે વાત કરવાની છે. પાલકની ખેતીમાં કોઈ પણ ખર્ચ નથી આવતો, દવાનો કે કંઈ પણ. એક વખત વાવેતર કરી દીધા પછી એમાં ઉત્પાદન સારામાં સારું મળે છે અને ભાવ પણ એના અત્યારે 70થી 80 રૂપિયા જોવા મળી રહ્યા છે. ને હવે જે આપણે આગળ વાત કરવાની છે એ મૂળાની ખેતી વિશે છે. મૂળાનું વાવેતર કરી દીધા પછી આપણે 20થી 25 દિવસની અંદર જ આવક ચાલુ થઈ જાય છે. અત્યારે મૂળાની કિંમત બજારમાં 30થી 40 રૂપિયા કિલોના ભાવ છે અને મૂળામાં ખેતીમાં કોઈ પણ ખર્ચ આવતો નથી, દવા કે કોઈ પણ જાતની જોતી નથી. આજે હવે આપણે આગળ વાત કરશું ગાજરની ખેતી વિશે. લાલ ગાજરની ખેતી જેવી કે અને બીજી ઇંગ્લિશ ગાજરની વેરાયટી પણ આવતી હોય છે. એનું વાવેતર આપણે ગમે ત્યારે કરી શકીએ છીએ. આગતરું વાવેતર જેને પણ કર્યું હતું એને બજારના 70થી 80 રૂપિયા કિલોનો ભાવ મળ્યા હતા અને જો હવે પાછતરું વાવેતર કરે તો પણ એને લગ્નગાળાની સિઝનને લીધે 70થી 80 રૂપિયા ભાવ પાછળથી પણ મળી રહે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવશો અને ખેતીવાડીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ સબસ્ક્રાઈબ કરો મારી ચેનલ. વિડીયો સાંભળ્યા બદલ આભાર.